અહેમદાબાદ એનએસયુઆઈ દ્વારા આવેદન આપવાનો મામલો. એનએસયુઆઈ દ્વારા કરવામાં આવતી આરટીઈની ખાલી બેઠકની રજૂઆત બાબતે ડીઓની પ્રતિક્રિયા. એનએસયુઆઈ દ્વારા કરવામાં આવેલ આવેદનને સ્વીકાર કરી લેવામાં આવ્યો. આ નીતિ વિષયક નિર્ણય છે જે રાજ્ય કક્ષાએ લેવામાં આવતો હોય છે. એનએસયુઆઈ દ્વારા કરવામાં આવેલ દરેક માંગના આવેદન પત્રને વડી કચેરી ખાતે મોકલી આપવામાં આવશે.
એનએસયુઆઈ દ્વારા અમદાવાદ શહેરના જે સંગઠન છે એમના દ્વારા એક રજૂઆત અહીંયા આપવામાં આવેલી છે. તેમની માગણી છે કે ચોથા રાઉન્ડની આરટીઈની અંદર જાહેરાત કરવામાં આવે, ત્રીજા રાઉન્ડની અંતે ખાલી પડેલી સીટ જે છે જાહેર કરવામાં આવે, તેમજ ધોરણ બેથી આઠમાં જેટલી પણ આરટીઈની સીટ ખાલી થાય છે, કોઈ સ્થળાંતરથી ખાલી થાય કે વધુ આવક ધરાવતા હોય અને એમના આરટીઈમાં એડમિશન કેન્સલ કરવામાં આવ્યા હોય, તો એવી જે શાળાઓની જે આરટીઈની સીટ છે એ જાહેર કરવામાં આવે અને તેમાં પણ આરટીઈનો પ્રવેશ કરાવવામાં આવે. આવા પ્રકારની માગણીઓ સાથે અહીંયા આવેદનપત્ર આપવામાં આવેલું છે. સદર આવેદનપત્ર જે છે એ વડી કચેરીમાં નિર્ણયાર્થે મોકલી આપવામાં આવશે, કારણ કે આ નીતિ વિષયક નિર્ણય છે, આ અત્રેથી આ બાબતે નિર્ણય ન લઈ શકાય, જેથી આવેદનપત્રનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને વડી કચેરીને મોકલી આપવામાં આવશે.